ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માંડવી પ્રવાસે આવી રહ્યા છે. અદ્યતન ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કરવાના છે, જે સંદર્ભે પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સમગ્ર આયોજન અંગે વિગતો આપી હતી.
આવતીકાલે બીજા નવરાત્રિના સપરમાં દિવસે આપણા રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કાલે સાંજે સાડા ત્રણ વાગે આ સ્થાન ઉપર પધારવાના છે. આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને આમંત્રણ પણ પાઠવું છું કે આપ પધારો. આ તીર્થની અંદર અત્યારે આધુનિકરણ, નવીનીકરણ રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જીએમડીસી દ્વારા થયું છે. ખૂબ સુંદર થયું છે. હું આપને સૌને, આપણો માંડવી દરિયા કિનારો પ્રવાસનનો કિનારો છે, એ સૌ મહેમાનોને લઈને આ જોવા આવવા જેવું છે. અહીં જે ગેલેરી છે એ ગેલેરીની અંદર સમગ્ર જીવન શ્યામજીનું બતાવ્યું છે. એમાં કરતાં કરતાં તમે India house જે પાછળ મારી જોઈ રહ્યા છો, ઇન્ડિયા હાઉસની અંદર શ્યામજીના કળશને મૂકવામાં આવ્યા છે, અસ્થિ કળશને, ત્યાં એમને પુષ્પાંજલિ કરી શકો છો, તમારા ભાવ પ્રગટ કરી શકો છો. દેશના આઝાદીના સંગ્રામમાં જે કોઈ લડવૈયાઓ ખપી ગયા એમના આપ તૈલચિત્ર પણ જોઈ શકો છો, એને જાણી શકો છો. અને સાંજના ભાગે જેમ સોમનાથમાં, જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લાઇટ એન્ડ શો સાઉન્ડ થાય છે, એવો લાઇટ એન્ડ શો સાઉન્ડ પણ હવે અહીંયાથી થશે દરરોજ. એટલે દરરોજ સાંજે લાઇટ એન્ડ શો સાઉન્ડને માણવાની પણ મજા આ માંડવીના તાલુકાના લોકોને અને કચ્છભરની અંદર આવતા સૌ પ્રવાસીઓ માટે, સમગ્ર ભારત વર્ષમાંથી આવતા સૌ પ્રવાસીઓ માટે એક સુંદર મજાનું નજરાણું ભારતીય જનતા પાર્ટીની સરકારે ભેટ આપ્યું છે. ક્રાંતિ તીર્થના સ્વરૂપમાં વંદન કરીને પુષ્પાંજલિ સ્વરૂપે આપ્યું છે, ડબલ એન્જિનની સરકારે આપ્યું છે. એટલે હું આપના માધ્યમથી આવતીકાલે સાંજે સાડા ત્રણ વાગે આપ પધારો, આ ઐતિહાસિક ક્ષણના આપ સહભાગી બનો, એના સાક્ષી બનો, એના માટે પણ આમંત્રણ આપું છું. અત્યારે મંડપની વ્યવસ્થાઓ થઈ રહી છે, પાર્કિંગની વ્યવસ્થાઓ થઈ રહી છે, આવવા જવાની એની વ્યવસ્થાઓ થઈ રહી છે, લોકોને બેસવા માટેની સૌ વ્યવસ્થાઓ થઈ રહી છે. એટલે આજે પણ સૌ મિત્રો, આજે સંગઠનના ચૂંટાયેલા સૌ પદાધિકારી મિત્રો આ વ્યવસ્થાઓના ભાગરૂપે સૌ સાથે મળીને, તંત્ર અને સંગઠન સાથે મળીને એક આ રાષ્ટ્રીય પર્વ જે સારું મજાનું સ્મારક છે, રાષ્ટ્રીય સ્મારક જેવું આ સ્મારક છે કે જે એક જલાવતન જિંદગી જીવનાર વ્યક્તિ, જે દેશ માટે જેણે પોતાનું બલિદાન આપ્યું, એવી વ્યક્તિ માટેનો આ કાર્યક્રમ છે, એના માટેની તૈયારીઓમાં સૌ લાગેલા છે.